ઢાઢર નદી ગાંડીતુર બનતા અનેક રસ્તાઓ બંધ થયા છે. ડભોઈથી વડોદરાનો મુખ્ય રસ્તો પણ બંધ થયો છે. થુવાવી ગામ નજીક મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાય છે. ડભોઈથી વાઘોડિયાનો મુખ્ય રસ્તો બંધ થયો છે. ભિલાપુર, બનિયા, રાજલી, અગુઠણ સહિતના ગામોમાં પાણી ભરાયા છે. ઢાઢર અને દેવ નદીના પાણી ફરી વળતા તરાજી સર્જી છે. ભારે તરાજીના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. આપને જણાવી દઈએ કે થુંબાવી ક્રોસિંગ પાસે ટ્રકોની પણ લાંબી કતાર જોવા મળી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને દેવ ડેમમાં પણ પાણીની સપાટીમાં વધારો થયો છે. સાથે આપને પણ જણાવી દઈએ કે વધારો થતા દેવ ડેમના પાણી ઢાઢર નદીમાં છોડવામાં આવતા ઢાઢર નદી ગાંડીતુર બની છે. સીધી અસર vadodara જિલ્લાના અનેક ગામોમાં થઈ રહી છે. vadodaraથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો પણ રોડ ઉપર ઢાઢર નદીનું પાણી ફરી વળતા ડભોઈ vadodara મુખ્ય રસ્તો બંધ થઈ ગયો છે, બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે ડભોઈ તાલુકાના રાજલી, બનૈયા, અંગૂઠાન, થુવાવી જેવા ગામોને સીધી અસર થવા પામી છે. વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. કોઈક અનિશ્ચિત બનાવ ના બને તે માટે તંત્ર દ્વારા બેરીગેટ મૂકી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે.
ભારે વરસાદના કારણે ડભોઈથી વડોદરાનો રોડ પણ બંધ કરવામાં આવેલો છે. રાત્રે 12 વાગ્યાથી રોડ ઉપરથી પાણીનો પ્રવાહ વધી જતા હાલ રોડ બંધ છે. નગરજનોને અને સર્વ આજુબાજુના માણસોને પણ અપીલ છે કે કોઈ બિનજરૂરી બહાર ના નીકળો. હાલ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે બંને સાઈડ, તેમજ વાઘોડિયા અને ડભોઈ વચ્ચેનો જે પણ રોડ છે એ પણ બંધ છે. ઢાઢર નદીનો પ્રવાહ વધુ હોવાથી વાઘોડિયાથી ફલોડ થઈને જે પણ ભીલાપુરનો રોડ એ પણ બંધ કરવામાં આવેલો છે અને યોગ્ય પ્રશાસન દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. એટલે કોઈએ આ પણ રોડ, આવા રોડ ઉપર કોઈએ પણ અવર જવર કરવી નહીં. તેમજ પોરથી કાયાવરોહણ પણ ગરનાળામાં પાણી હોય એ રોડ પણ અવર જવર માટે બંધ કરવામાં આવેલો છે. એટલે સર્વ નગરજનોને, ડભોઈ અને વાઘોડિયાના નાગરિકોને અપીલ છે કે કોઈ બિનજરૂરી બહાર ના નીકળો. પાણી ઓસરશે અને રસ્તા ચાલુ થશે એ બાદ જ અવર જવર કરવી.